તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા ગેમ પ્લે વિડીયોમાં. આજના વિડીયોમાં આપણે રમવાના છીએ minecraft. લાસ્ટ ટાઈમ આપણે રમ્યા હતા ત્યારે આ ઘર બનાવ્યું હતું અને છેલ્લે આપણે માથે ક્રીપર ફૂટ્યું ત્યારે આપણે અહીંયા મરી ગયા હતા. તો આ વખતે આપણો ભાઈબંધ ખોવાઈ ગયો છે, જે કુંભના મેળામાંથી જડેલો હતો,
चुप कर बे कुत्ते।
એ નથી આવ્યો. તો આપણે એને સરપ્રાઈઝ આપવા માટે એક વિલેજ ગોતીશું અને એની બાજુમાં એક મસ્ત લોકેશન ગોતીને ત્યાં આપણે ઘર બનાવીશું.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો ચાલો એ વિલેજ ગોતીએ અને એની બાજુમાં એક લોકેશન પણ ગોતીએ. તો ચાલો મળીએ આપણે ત્યાં. તો ફાઇનલી મિત્રો, હું ક્યારનો આંટા મારતો તો બધી બાજુ જોયું છે, વિલેજ નહોતું, પણ આપણે એક ડેઝર્ટ બાયોમમાં આવી ગયા છીએ જેમાં વિલેજ આપણને આસાનીથી જડી શકે છે. તો ચાલો આપણે ઝડપથી ઢાર ચડી જઈએ, બહુ મોટો ઢાર છે, તો ઝડપથી ગાયકા ચડી જઈએ. આજે આપણો ભાઈબંધ નથી આવ્યો એટલે આપણને મજા નથી આવતી રમવાની. ડેઝર્ટ બાયોમ નથી, આ કંઈક અલગ જ બાયોમ છે. આની પાછ ખાલી આ બ્લોક છે ડેઝર્ટના. તો આપણે થોડાક ચાલો આમ આગળ જઈએ. જો આપણે આ ખાવાનું ફૂડ ઓછું થઈ ગયું છે તે હાલી નથી શકતો જણકો. તો હજી હું જાતો જ તો અને વિચાર આવ્યો કે આવા બ્લોક લેતો જો આપણે ઘર બનાવવામાં કામ આવશે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો ચાલો થોડાક આપણે એને બ્લોક લઈ લઈએ એટલે ઘર બનાવવામાં આપણે થોડીક આસાની રહે અને થોડીક ડેકોરેશન જેવી જેવું કરવું હોય એવું આપણે કરી શકીએ. તો ચાલો આપણે ગાયે ગા અહીંયાથી એક પિકેક્સ બનાવી લઈએ. અત્યારે આપણે આગળ સ્ટોન નથી એટલે લાકડાની પિકેક્સ બનાવી જોઈએ છે. ઝડપથી અહીં થોડાક બ્લોક તોડી લઈએ અને પછી આપણે આગળ નીકળીએ વિલેજ ગોતવા. થોડાક આવા પીળા કલરના બ્લોક લઈ લઉં અને થોડાક લાલ કલરના. તો ચાલો હું ઝડપથી તોડી લઉં. તો પીળા બ્લોક મેં થોડાક તોડી લીધા અને હવે આપણે થોડાક લાલ બ્લોક પણ તોડી લઈએ. તો ચાલો આપણે અહીંયા લાલ બ્લોક પણ તોડી લીધા અને હવે આપણે એક વિલેજ ગોતવા નીકળીએ. આ બાજુ નીચે આવેલા જઈએ. તો મિત્રો, હું ક્યારનો કલાક બે કલાકનો ક્યારનો વિલેજ ગોતું હું, હજી પણ કંઈ જડ્યું નથી. ઘડીક વાર ડેઝર્ટ બાયોમ આવે, ઘડીક વાર લીલી બાયોમ આવે, હજી પણ કંઈ જડ્યું નથી. ક્યારનો હું આંટા મારું બધે. આ શું ઓ ભાઈ સાહેબ, રેલગાડીનો પાટો અહીં કંઈક છે લાકડાનું, આ બાજુ કંઈક છે. રેલવે સ્ટેશન નહીં ને? શું હે આવું બધી? ઓ બેસમેન્ટ સામે હે કંઈક. ચેસ્ટ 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 ચેસ્ટમાં શું હે? આ હોય, ચોપડી મળી ગઈ આપણને. આ ખાવાનું કંઈક મળી ગયું, બ્રેડ, રેલગાડીના પાટા મળી ગયા. તો આપણે બધું લઈ જ લેવાનું, લૂંટી જ લેવાનું. તો તો આવ્યું નહીં. બીજી ચેસ્ટ ઘણી છે, આપણે બધે આંટા મારી. આ શું હેરીને હેર આવે? લે, આપણે અંદર આતું રહ્યું. આ શું હે? ચેસ્ટ હંતાડીને રાખ્યું હોય તો આપણે બધી ધ્યાન કરી લેવી અને બધું લૂંટી લેવું હે. ગુજરાતી કીને કહેવાય? ગુજરાતી આમું પડવાનું નહીં, ગમે તેવું ઝોમ્બી આવી જાય પાડી દેવાના બધાને. પણ હું ભૂલી ગયો કઈ બાજુ એને આવ્યો તો.
क्या क्या बात कर रहे हैं?
લો, આ બાજુથી આવ્યો તો કઈ બાજુ જવાનું હોય? એકને એક જગ્યાએ આવું છું શું લાગે છે તેવું. અહીંથી જવાનું છે આપણે આ બાજુ. આ બાજુ છે કંઈ? આની પા આ બાજુ તો આ બાજુ હું લગભગ આવી ગયો હું. તો હવે આપણે આ બાજુ નહીં આવવાનું. તો ચાલો જલ્દી જલ્દી આખામાં આંટો મારી લે, આ જેટલું છે ને એટલામાં ફટોફટ આપણે ગોતવા માંડી બીજી એકાદી chest.
A few moments later.
તો મિત્રો, હું ક્યારનો આંટા મારું છું, હજી એક બીજી ચેસ્ટ નથી આપણને જડી, એક જ ચેસ્ટ જડી છે. આ બાજુ કંઈક બીજું આગળ હે જવા જાય એવું આપણે. આ શું હે? ચેન. તો આપણે આને તોડી લે આવે છે આપણે. ઓ ઘણી વાર લાગે તૂટતા. આપણે એક પિકેક્સ બનાવી જોઈશે, કારણ કે હમણાં આપણે બનાવી હતી એ તૂટી ગઈ હતી. તો આપણે ઝડપથી એક પિકેક્સ બનાવી લઈ ફટોફટ, કારણ કે અહીંયા હું ક્યારે અંદર પડી ગયું એનું નક્કી નહીં. જે ખાડામાં પડી ગયું, ગમે ત્યાં પડી ગયું, તો આપણે ઝડપથી ખોદીને બહાર આવી શકીએ. તો એના માટે એક પિકેક્સ બનાવી લઉં. ચાલો આપણે ક્રાફ્ટિંગ ટેબલ પાછી તોડી લઈએ.
તો હા, જો મેં આગળ તમને કીધું નહોતું, આપણે એક ને બીજો પોપટ પાયરો આપણે ખંભે બેઠો છે, બે પોપટ પાયરા જે મારે હારે રહે. તો ચાલો આપણે હવે આને તોડી લઈએ. આવશે તો ખરી ને, વુડન પિકેક્સ છે આપણે. આવે આવે, આપણે તોડી લઈએ. આપણે ઘરને ડેકોરેશન કરવા માટે પણ કામ આવશે. તો આપણે તોડી લીધું છે ને હવે જુઓ સાંજ પણ પડવા આવી છે, તો આપણે અહીંયા ને અહીંયા બેડ નાખીને સૂઈ જઈએ, કારણ કે અહીંયા ઝોમ્બી ઘડીક વારમાં આવતા રહેશે. તો ચાલો વહેલું પડે સવાર. Good morning guys. તો દી અહીંયા આપણને અત્યારે નથી દેખાતો, ઓલી બાજુ છે. તો આપણે જાગી ગયા અને હવે આપણે પાછા લૂંટ કરવા માંડી. અહીંથી નીચે જવું પડશે કે શું? આ બાજુ છે કંઈક. તો આપણે બીજી બાજુ આવી ગયા છે ને આ બાજુ લૂંટ. ઓ સ્કેલેટન, સ્કેલેટન ભૂત આવી ગયું, વાંહે થઈ ગયું. આહ આહ, એટલે મારી જવાનું. એટલે બેડ આપણે અહીં નાખો. આપણે ન્યા ન્યા પડી તો સારું, ન કે આપણું બધું વસ્તુ જીવ ફેલ. આપણે ઘણી મહેનત કરી. તો આપણે અહીંયા ન્યા ન્યા પડ્યા છીએ. સ્કેલેટનને પહેલાં મારું જોઈએ. સ્કેલેટન, સ્કેલેટન સાઈડમાં અત્યારે આપણે આ બાજુ સ્કેલેટન. આપણે આ નિશાન થોડાક શું કે કંટ્રોલ આપણને ફાવતા નથી. ઓ ભાઈ, માંડ માંડ સ્કેલેટન માર્યું. તો આપણે સારું ઝડપથી બેડ અહીંયા ગોઠવી દીધું, ન કે આપણને મુશ્કેલી પડી જાત. એટલો બધો આપણે સામાન ભેરો કર્યો એ બધો હોઈ જાત. તો આપણે ચાલો ગાય ગા આપણું વસ્તુ લઈ લઈ. ઘણી બધી આપણે લૂંટ કરી હતી, એ બધી પડી જાત નીચે. જોઈ જોઈએ આપણે આવી જઈએ ને બધી લૂંટ, અને થોડુંક ખાઈ લે એટલે આપણે એચપી પણ ફૂલ થઈ જાય. અહીંયા થોડુંક આપણે કવર કરી વાળી નાખે, પાછો આવતો રહેશે. તો ઝડપથી આપણે કંઈક હોય તો ખાઈ લઈ. આ કંઈક સ્ટ્રોબેરી જેવું છે, લીલા કલરનું, એટલે પીળા કલરનું. આને થોડુંક ખાઈ લઈ, જેટલું ભરાય. થોડીક એચપી ફૂલ થઈ જાય ને તો આપણે નીકળી શકીએ અહીંયાથી, ના કે આપણે ફરીવાર અહીંયા ને અહીંયા મરી જઈશું. તો આને થોડુંક બ્રેડ ખાઈએ એટલે થોડુંક વધારે ભરાય, મને એવું લાગે છે. આ થોડું થોડું જ ફૂડ ભરે છે. આ બાજુ એને આપણે આયા. ઓ આ બધું આ એક જેવું છે ને તે આપણે એકને એક જગ્યાએ નીકળી એવું લાગે છે. મને તો બધું એક જેવું જ લાગે છે.
તો આપણે ગાયે ગાય એચપી ફૂલ કરી લઈએ અને પછી જઈએ આપણે બેડ અહીંયા ચીકર લગાવવું જોઈશે ફટોફટ. આપણે છે ને કોક મારે એટલે બેડ લગાવી દેવાનું. અહીંયા લગાવી દઈએ,
क्या बात है।
અહીંયા પોઈન્ટ આપણો સેટ કરી દઈએ. ઓ ભાઈ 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 ભાઈ, થોડીક વાર રે, થોડીક વાર રે, આ બાજુ આવે રેજે, ન્યા ન્યા રે. હું કાંઈ કે બનેલો આપણે સોડ ભાંગી જીતી હમણે ઉતાવળમાં મેં પછી જોયું નહોતું, હાથે એને મારવા માંડ્યો તો. એ તો એવું જ હોય ભાઈ, ગમે તેમ કરીને આપણે મારવાનો ખરો, ઝોમ્બી કે સ્કેલેટન ગમે. ઓહ સામે આવી ગયું, ભાગ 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 ભાગ, આપણે એચપી નથી, એચપી નથી. ઓહ મારશે નહીં મારે. ઓહો માંડ માંડ બચ્યો. આપણે અગર કંઈ ખાવાનું નથી અને આને આપણે મારવો જ જોઈશે. ઝોમ્બીનું ઝોમ્બીનું ફૂડ પણ નથી, નકર એ પણ ખાઈ જાત. ઓહ મારો પોપટ મરી ગયો. ઓ પોપટ પારેલો આપણો મરી ગયો, એક જ પોપટ રહ્યો. પણ આપણે સહીથી એને નથી માર્યો, આપણે એક ગાજર પીળું ખાઈ ગયું. ઝોમ્બીને આપણે મારતા હતા ને એ વચમાં આવી ગયો એટલે મરી ગયો. તો કોઈ વાંધો નહીં, આપણે બીજો પોપટ પારી લઈશું. આપણે થોડુંક ઝોમ્બીનું ફૂડ પણ ખાવું જોઈશે એટલે ઝડપથી એચપી ફૂલ થઈ જાય. તો ચાલો આપણે ખાયા ખા લૂંટ કરી લઈ બીજી અને અહીં ક્રાફ્ટિંગ ટેબલ તોડી લઈ. અહીં ઝોમ્બી હતો એ વહી ગયો કે શું? શાંતિને બેઠો હોય પાછળ. તો આપણે ગાય ગા જઈએ. અહીંયા શું પથ્થર આડા અહીંયા નથી ને પાછળ.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो। हम कोई मंदिर का घंटा है कि कोई भी आके बजा जाता है।
ચાલો. ઓહો ક્રીપર ક્રીપર ક્રીપર. ઓહ આપણે બે ક્રીપરથી માંડ માંડ બચ્યા છીએ. તો ચાલો ઝડપથી અહીંયા નીકળી જઈએ ને કે અહીંયા ને અહીંયા આપણે રહીશું.
તો મિત્રો, આપણે ત્યાંથી લૂંટ કરીને નીકળી ગયા છીએ. એ ચેસ્ટ ચડ્યા પછી આપણને બીજી પણ ચેસ્ટ ચડી હતી, જેમાં આપણને આયરન ને એવું મળ્યું હતું. તો ચાલો આપણે ઝડપથી હવે વિલેજ ગોતીએ, આપણો ટાસ્ક કમ્પ્લીટ કરીએ અને પડખે એની પડખે એક સેફ જગ્યા ગોતીને ત્યાં ઘર બનાવીએ. તો ચાલો આપણે ઝડપથી વિલેજ ગોતી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ઘણી વાર ફર્યા પછી આપણને વિલેજ મળી ગયું છે. તમે જોઈ શકો છો, સામે આપણને બે ત્રણ ઘર દેખાય છે. તો આપણે ઝડપથી ત્યાં જઈ અને ત્યાં આપણે આજની રાત કાઢીશું, કારણ કે વિડીયો બહુ લાંબો થઈ જશે. તો આગળના વિડીયોમાં આપણે ઘર બનાવીશું, આ વિડીયો વધારે લાંબો થઈ જાય છે. તો ચાલો આપણો વિડીયો અહીંયા એન્ડ કરીએ છીએ, કારણ કે આપણે વિલેજ ગોતવાનો ટાર્ગેટ હતો, એ ટાર્ગેટ અહીંયા પૂરો થાય છે. તો અરે યાર, વિલેજની ખુશીમાં ને ખુશીમાં હમણાં અહીંયા પડીને મરી ગયા.
रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
તો ચાલો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આપણે વિલેજ ગોતવાનું મિશન હતું, તો આપણે મિશન પૂરું કરી વાર્યું છે અને અહીંયા ઘણો બધો સામાન પણ છે. તો આપણે વિડીયો અહીંયા જ રાખીએ છીએ, આપણે આગળનો વિડીયો અહીંયાથી ચાલુ કરીશું. તો ચાલો મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.